મહોરમ પર્વ નિમિત્તે આજે આણંદ ડીએન હાઈસ્કૂલમાં શાંતિ સમિતિની બેઠક મળી, જેમાં 35 જેટલા મહોરમ કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ જોડાયા હતા. આણંદ જિલ્લામાં આગામી 17મીએ મહોરમ પર્વની ઉજવણી મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવનાર છે, ત્યારે શહેરમાં શાંતિ જળવાઈ રહે તે માટે આણંદ શહેર પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક ડીવાયએસપી જે કે પંચાલના અધ્યક્ષસ્થાને ડીએન હાઈસ્કૂલ, આણંદ ખાતે યોજવામાં આવી હતી, જેમાં આણંદ શહેરની 35 મહોરમ કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ, ડીજેના સંચાલકો અને આગેવાનો તેમજ આણંદ ટાઉન પીઆઈ ઝાલા સહિત પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આણંદ શહેર મુસ્લિમ સમાજ દ્વારા આગામી 17મી જુલાઈના રોજ મહોરમ પર્વની ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે 16મી રાત્રે કતલની રાત અને 17મીએ નીકળનાર તાજિયાના જુલુસ દરમિયાન શહેરમાં કોમી એકતા જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે શહેર પોલીસ દ્વારા મુસ્લિમ સમાજના આગેવાનો, 35 તાજિયા કમિટીના આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. જેમાં ડીવાયએસપી જે કે પંચાલે મુસ્લિમ સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે તહેવાર ઉજવણી કરવાની સાથે એકબીજાના ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી જે તે વિસ્તારમાં આગેવાનો યુવાનો સાથે મળીને કામ કરવા જણાવ્યું હતું, તેમજ કોઈની લાગણી ના દુભાય તેવા કાર્ય ન કરવા જણાવ્યું હતું. જ્યારે શહેરી પીઆઈ ઝાલાએ ડીજેના સંચાલકોને જણાવ્યું હતું કે ડીજે ધારણા ધોરણ મુજબ અવાજ રાખવો તેમજ જે તે તહેવારને અનુસરી ગીતો વગાડવા જોઈએ, તેમજ યુવકોએ પણ જુલુસ દરમિયાન કોઈપણ ધર્મના લોકોને ઠેસ ન પહોંચે તેનું ધ્યાન રાખવા જણાવ્યું હતું, તેમજ તાજિયા રૂટ અંગે ચર્ચા કરવામાં આવી હતી.